Hey everyone, welcome to my new vlog. અને બહુ ટાઈમ પછી આપણે લોંગ વિડીયો બનાવીએ છીએ અને દેખો, પડી ગઈ છે સાંજ અને સાંજ પડે એટલે એક જ ક્વેશ્ચન કે જમવામાં શું બનાવું? અને ઉપરથી રાત્રે આવે છે ગેસ્ટ, એટલે ફટાફટ ઇન્સ્ટન્ટમાં બની જાય એવું કંઈક ફટાફટ બનાવવું પડશે. અને ઉપરથી પડવા લાગી છે થોડી ફૂલ ગુલાબી ઠંડી, તો ઠંડીમાં કંઈક તીખું તીખું મળી જાય તો મજા આવી જાય. અને મારી પાસે પડી છે બ્રેડ, તો બ્રેડનો યુઝ કરીએ અને બનાવી દઈએ આપણે ફટાફટ ઇન્સ્ટન્ટ સેન્ડવીચ. અને અમારો કુક ખાલી કુકરમાં વિસ્પર એક ન્યૂ આઇટમ એક ન્યૂ આઇટમ રેડી થઈ રહી છે. તો ચલો, બ્રેડમાંથી બ્રેડમાંથી તૈયાર થતી ઇન્સ્ટન્ટ સેન્ડવીચ આપણે બનાવી દઈએ.
ટેસ્ટ તો લાગે પ્લેટ.
તો શિવ, સેન્ડવીચ ખાવી છે ને?
ઓવર લફા મારી દીધી. ટેસ્ટલેસ.
તો ચલો, ફટાફટ બનાવી દઈએ અને કરી દઈએ પ્રિપેરેશન.
ટેસ્ટ ટેસ્ટ.
તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ બ્રેડ સેન્ડવીચ બનાવવા માટે આપણને જોઈશે પાંચસોથી છસો ગ્રામ જેટલા બટેકા. તો અહીંયા મેં બટેકા લઈ અને પાંચથી છ વિસલ કરી લઈશું અને અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરી લેવાની છે. મારા બટેકા બફાઈને રેડી થઈ ગયા છે. ઠંડા કરવા માટે ઉપર ઠંડુ પાણી નાખી દઈશું અને હવે એક પેનમાં લઈ લેવાનું છે ઓઇલ. આ બાજુ મારા આદુ, લસણ, મરચાં વટાઈને તૈયાર છે. આ રીતે તમારી પાસે ખાયણીવાળો હોય તો એમાં જ કૂટવાના, એનાથી ટેસ્ટ બહુ સારો આવશે. મિક્સરમાં પેસ્ટ બનાવશો તો એટલી મજા નહીં આવે. તો સૌથી પ્રથમ મેં લઈ લીધી છે હિંગ, તો અડધી ચમચી હિંગ નાખી અને આપણે એમાં નાખી દેવાની છે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. થોડી લસણની કચાશ નીકળી જાય એટલે આપણે એમાં ઉમેરવાની છે ઝીણી સમારેલી ડુંગળી. અહીંયા મેં એક નંગ મોટો કાંદો લઈ લીધો છે, તો એ પણ એડ કરી દઈશું. હવે એને સતત હલાવવાનું છે. આપણે ડુંગળીને ઓવરકૂક નથી કરવાની, એની ક્રન્ચીનેસ જળવાવી જોઈએ. બસ થોડી કૂક થાય એટલે આપણે અહીંયા મારી દેખો ડુંગળી થોડી કૂક થઈ ગઈ છે, એટલે હવે આમાં આપણે કરી દઈએ મસાલા. તો સૌ પ્રથમ મેં લઈ લીધી છે હળદર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી ભરીને લાલ મરચું પાવડર અને હવે બધા મસાલા કરી દઈશું સરખી રીતે મિક્સ. મસાલા મિક્સ થઈ ગયા છે અને આ સ્ટેજ ઉપર આપણે કરી દઈશું ગેસની ફ્લેમ બંધ, કારણ કે ડુંગળીને ઓવરકૂક નથી કરવાની. તો ગેસની ફ્લેમ બંધ કર્યા પછી હવે આપણે અંદર એડ કરવાનો છે ગરમ મસાલો. તો મેં અહીંયા અડધી ચમચી ગરમ મસાલો લઈ લીધો છે. આપણું મિક્સર ઠંડુ થઈ ગયું છે એટલે એમાં આપણે હવે લઈ લઈશું બાફેલા બટેકા અને મીઠું લઈ લઈશું સ્વાદ પ્રમાણે. મીઠું નાખ્યા પછી આપણે એડ કરવાનું છે લીંબુ. મેં અહીંયા એક નંગ મોટું લીંબુ લઈ લીધું છે. લીંબુનો રસ એડ કર્યા પછી મિશ્રણ સરખી રીતે હલાવી લેવાનું છે.
તો જુઓ, મારું મિશ્રણ સરખી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણે લાસ્ટમાં એડ કરીશું લીલા ધાણા. તો મારું મિશ્રણ રેડી છે અને આ બાજુ આપણે તૈયાર કરી દઈએ ગ્રીન ચટણી તૈયારી. તો મેં પચાસ ગ્રામ જેટલી કોથમીર લઈ લીધી છે અને દસથી પંદર જેટલી લસણ એડ કરી દઈશું. મરચાં તમે તમારી મનપસંદ, મતલબ તીખાસ તમને જે જોઈતી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મારી પાસે મોળા મરચાં હતા એટલે મેં થોડા વધારે પ્રમાણમાં લીધા છે. પછી એડ કરી દઈશું દાળિયા, જેથી પાણી ના છૂટે ચટણીમાં, અને મીઠું અને થોડું લીંબુ એડ કરી દઈએ. પાણી બહુ નથી નાખવાનું, કારણ કે પછી ચટણીમાં પાણી બહુ હશે તો બ્રેડ સોગી થઈ જશે. અહીંયા મને થોડી ડ્રાય લાગી તો મેં થોડું પાણી વધારે એડ કર્યું છે. જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી જોઈશે ચટણીની. હવે બ્રેડ લઈ લઈએ અને ચટણી કરી દઈએ એના ઉપર સ્પ્રેડ. મારી પાસે બટર નહોતું, નહીં તો પહેલાં તમે બટર લગાવી લો તો ટેસ્ટ થોડો વધારે સારો લાવશે. મારી પાસે બટર પણ નહોતું અને ચીઝ પણ નહોતું, નહીંતર આ સ્ટેજ ઉપર તમે ડુંગળી અને ટામેટું પણ ઉપર મૂકી શકો છો, તો એનો પણ ટેસ્ટ સારો આવે છે. ઈચ્છો તો ચીઝ પણ ગ્રેટ કરી શકો છો. તો આ રીતે મારી પાસે ગેસ ટોસ્ટર છે, ગ્રીલ ટોસ્ટર, તો બંને બાજુ ઓઇલ લગાવીને સરખી રીતે તમારે શેકી લેવાની છે ગોલ્ડન બ્રાઉન ત્યાં ત્યાં સુધી. તો અહીંયા મારી સેન્ડવીચ રેડી થઈ ગઈ છે અને તૈયાર છે સર્વ કરવા માટે. તો જુઓ કેવી બની છે.
તો ફાઇનલી મારી સેન્ડવીચ રેડી છે. હવે આપણે એને ટેસ્ટ કરીએ.
ક્રન્ચી,
મસ્ત બની છે ચીવડા.
તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો કરી દેજો મારી ચેનલને subscribe.
લે. ચાલ.
Thanks for watching, bye.